એક પણ ટીપું તેલનો ઉપયોગ કર્યા વગર કોઈ ફરસાણ બનાવવું હોય તો એમાં નામ આવે ઢોકળાનું. પણ dhokla બનાવવા હોય તેના માટે આપણે પૂર્વ તૈયારી કરવી પડે. પણ અચાનકથી dhokla ખાવાનું મન થાય તો શું કરવું? તો આજે હું તમારી સાથે શેર કરીશ લાઈવ ઢોકળાની રેસીપી, જે તમે ઇન્સ્ટન્ટલી બનાવી શકો છો ફક્ત 15થી 20 મિનિટની અંદર. અને એના માટેનું જે પ્રીમિક્સ છે ને એ પણ તમે બનાવીને રાખી શકો, એટલે જ્યારે પણ મન થાય તો તમે ફટાફટ એમાંથી dhokla તૈયાર કરી શકો. તો dhokla બનાવવા માટે આપણે કોઈ પણ કપ અથવા તો વાટકીનું માપ સેટ કરી લઈએ. તો અત્યારે મેં અડધો કપ અડદની દાળ લીધી છે. અડદની દાળને આપણે કપડાથી આ રીતે લૂછી લઈશું, એટલે એની ઉપર જે વ્હાઈટ વ્હાઈટ પાવડર હોય ને એ નીકળી જાય. તમે ઈચ્છો તો દાળને પલાળી અને પછી સુકાવીને પણ ઉપયોગમાં લઈ શકો, અથવા તો આ રીતે મારી જેમ કપડાથી લૂસીને પણ લઈ શકો. હવે મિક્સર જારમાં આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તમે કપ કે વાટકીનું માપ એના માટે સેટ રાખી દો, પછી બધી જ વસ્તુઓ આપણે એ કપ અથવા વાટકીથી લેવાની છે. તો અત્યારે અડદની જે દાળ હતી એ વટાઈ ગઈ છે અને મિક્સર જારમાં જ એકદમ સરસ રીતે ફાઇન આ રીતે તૈયાર થઈ જાય છે. તમારી પાસે જો અડદનો કરકરો લોટ પડ્યો હોય અથવા તો ઝીણો લોટ પડ્યો હોય તો તમે એ પણ ઉપયોગમાં લઈ શકો છો, અને ના હોય તો આ રીતે મિક્સર જારમાં બનાવી શકો. હવે અડધો કપ મેં મગની મોગર દાળ લીધી છે. તમારે જો છોતરાવાળી દાળ લેવી હોય તો લઈ શકાય. તો એને પણ આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. અને ત્યારબાદ આપણે ચોખા લઈશું. તો ચોખામાં પણ તમે કણકી લઈ શકો છો, પછી આપણે ઇડલી માટેના જે ઉકળા ચોખા વાપરીએ છીએ એ પણ લઈ શકો. મેં અત્યારે એ જ ચોખા લીધા છે. તમારી પાસે જીરાસર ચોખા હોય, ખીચડીના ચોખા હોય, કોઈ પણ ચોખા તમે લઈ શકો, બાસમતી ચોખા ના લેવા. તો એને પણ આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈએ. બધી જ વસ્તુઓને અલગ અલગ ગ્રાઇન્ડ કરવાની છે, એકસાથે ગ્રાઇન્ડ ના કરતા. આ રીતે અડદની દાળ, મગની દાળ અને ચોખા ગ્રાઇન્ડ થઈ જાય પછી એની અંદર આપણે અડધો કપ સોજી લઈશું. તો ચારેય વસ્તુઓનું પ્રમાણ એક સરખું રાખવાનું છે અને એની અંદર આપણે અડધો કપ એકદમ ખાટું હોય એવું દહીં નાખવાનું છે અને ત્યારબાદ જરૂર મુજબ પાણી ઉમેરી ખીરું તૈયાર કરવાનું છે. તો અત્યારે હું જે અડધો કપ હતો એ જ કપના માપથી 3 કપ ભરીને પાણી લઉં છું, એટલે કે ટોટલ 1.5 કપ થશે. અડધો કપ મેં 3 વાર લીધો છે. મિક્સ કરી લઈએ. જરૂર મુજબ પાણી ઉપયોગમાં લેવાનું છે. પહેલાં આ રીતે પાણી અને દહીં એડ કરી દઈશું. ટોટલ મેં અડધો અડધો કરીને 1.5 કપ પાણી અને બીજું અડધો કપ દહીં લીધું છે. ફરીથી મને ઓછું લાગી રહ્યું છે તો મેં બીજું પાણી એડ કર્યું છે, કારણ કે સોજી છે એ પોતાની અંદર પાણીને એબ્ઝોર્બ કરશે. એટલે આપણે પહેલાં જ્યારે પાણી ઉમેરીને ખીરું તૈયાર કરીએ તો એ થોડું ઢીલું રાખવાનું, કારણ કે આ ખીરાને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. સોજી છે એટલે રેસ્ટ આપવો જરૂરી છે. તો હવે ઢાંકી અને આપણે એને રહેવા દઈએ, તો ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. ઢોકળામાં નાખવા માટે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. પાણી નાખ્યા વગર જ આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું અને મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો. મેં જે મરચાં ઉપયોગમાં લીધા એ તીખા છે એટલે ક્વોન્ટિટી ઓછી લીધી છે.
હવે dhokla તમે એકલા તો સર્વ કરી શકો, પણ ચટણી સાથે એનો સ્વાદ વધારે સરસ આવે. તો ચટણી બનાવવા માટે કોથમીર લીધી છે મેં લગભગ 1 કપ જેટલી. એને આપણે આ રીતે થોડી મોટી મોટી જ કટ કરી લેવાની. તમે કોથમીરની જો આખો બંચ નાખી દો ને તો એને ગ્રાઇન્ડ થવામાં વાર લાગે અને મિક્સર વધારે ચાલે તો એનો કલર છે એ પણ ચેન્જ થઈ જાય. એટલે કોથમીરને આ રીતે થોડી તમારે કટ કરી લેવાની. જરૂર મુજબ એની અંદર લીલા મરચાં અને લસણ એડ કરીશું. ત્યારબાદ ચટણી જાડી બને એના માટે આપણે 1.5 ટેબલ સ્પૂન દાળિયા ઉમેરવાના છે અને dhokla સાથેની ચટણી છે એટલે મેં થોડો ગોળ એની અંદર એડ કર્યો છે. 3થી 4 આઈસ ક્યુબ નાખીશું એટલે ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન રહે. તમારી પાસે આઈસ ક્યુબ ના હોય તો ઠંડુ પાણી નાખી શકો. મિક્સર ગરમ થાય એના કારણે જે ચટણીનો કલર છે ને પછી કાળાશ પકડે છે, તેવું ના થાય એના માટે આપણે એની અંદર આઈસ ક્યુબ નાખવાના છે. ત્યારબાદ લીંબુનો રસ એડ કરીશું અને મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે. તમને જો ગળપણ ના ગમે તો તમે ગોળને સ્કીપ કરી શકો છો. આ ચટણીને તમે ફ્રીઝની અંદર 2થી 3 દિવસ સુધી અને ફ્રીઝરમાં 10થી 15 દિવસ સુધી સ્ટોર કરી શકો. કલર આટલો જ સરસ ગ્રીન રહેશે. બરફ અથવા તો ઠંડા પાણીનો ઉપયોગ કરશો ને તો તમારી ચટણી પણ આટલી જ સરસ ગ્રીન બનશે. હવે આપણે જે ખીરું પલાળીને રાખ્યું હતું એ સેટ થઈ ગયું છે. તો 15થી 20 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ. તો એની જે કન્સિસ્ટન્સી છે એ થોડી જાડી લાગે છે, તો આપણે પાણી એડ કરીશું અને સાથે મસાલા પણ એડ કરી દઈએ. તો અત્યારે મેં એની અંદર 1 ટીસ્પૂન લીંબુના ફૂલ લીધા છે, સિટ્રિક એસિડ, જેના કારણે એની અંદર ખટાશ આવશે. કારણ કે આપણે આ ઇન્સ્ટન્ટ dhokla બનાવે છે, ખાટું દહીં નાખીએ તો પણ એટલી ખટાશ ના આવે. હાફ ટીસ્પૂન હળદર નાખવાની છે અને આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી હતી એની અંદર એડ કરીશું. મીઠું સ્વાદ મુજબ અને બીજું થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરીશું. તો ખીરું આપણે જે રીતે ઢોકળાનું રાખીને બસ એ કન્સિસ્ટન્સી રાખવાની છે. પાણી તમને થોડું ઓછું વધારે લાગી શકે છે, તો બરાબર મિક્સ કરી લઈએ. તમે જે દહીં એડ કર્યું હોય એની અંદર પાણીનો ભાગ વધારે હોય તો તમને થોડી પાણીની ઓછી ક્વોન્ટિટી જોઈશે. અને તમારે આમાં લાલ મરચું નાખવું હોય તો નાખી શકાય, પણ મેં નથી નાખ્યું. ફક્ત અત્યારે મેં લીલા મરચાંનો જ ઉપયોગ કર્યો છે તીખાશ લાવવા માટે. તો તમે જોઈ શકો છો એની જે કન્સિસ્ટન્સી છે આ રીતની રહેશે. હવે આપણે જે વાસણમાં dhokla બનાવવાના છે એની અંદર આપણે સ્ટીમરને ગરમ કરવા માટે મૂકી દઈએ પાણી નાખીને. એમાં મેં એક લીંબુ પણ એડ કર્યું છે, જેથી આપણું જે સ્ટીમર છે ને પાણી ઉકળે એના કારણે એમાં નીચે વ્હાઈટ વ્હાઈટ ખારાશ ના જામે. અને જે પ્લેટમાં dhokla મૂકવાના છે એને તેલથી ગ્રીસ કરી લઈએ. તો પાણી ઉકળવા મૂકી આપણે આ રીતની બધી તૈયારી કરવાની. તમે જ્યારે પણ dhokla ઇડલી કંઈ પણ બનાવો તો સ્ટીમરને પહેલાં ગરમ કરવા માટે મૂકી દેવાનું પાણી નાખીને. હવે અત્યારે હું એક પ્લેટમાં જે ઢોકળાનું ખીરું લેવાની છું ઉપયોગમાં એટલું અલગ કાઢી લઈશ. તો 1 કપ મેં લીધું છે, 250 mlનો કપ છે અને આ રીતનો જો ચમચો હોય તો મોટા 3 ચમચા ભરીને તમે લઈ શકો. આ માપું એટલા માટે બતાવું છું કે એમાં કેટલું આપણે એની અંદર સોડા કે ઈનો જે નાખીશું તો એ તમને આઈડિયા આવે. તો અત્યારે હું ઈનો નાખું છું. જ્યારે પણ તમે ઇન્સ્ટન્ટ dhokla બનાવો ને તો ઈનોનો ઉપયોગ કરશો તો રિઝલ્ટ સરસ મળશે. તો મેં એની અંદર 1 ટીસ્પૂન ઈનો નાખ્યો છે. થોડું પાણી નાખી અને એક્ટિવેટ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું.
તમારી પાસે જો ઈનો ના હોય તો એના બદલે તમે ખાવાનો સોડા 1 ટીસ્પૂન નાખી એની પર લીંબુ નાખીને પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ ઈનોથી એકદમ સરસ રિઝલ્ટ આવે છે. તો બરાબર એને મિક્સ કરવાનું છે અને પછી તરત જ આપણે એને પ્લેટમાં કાઢી અને એની પર લાલ મરચું પાવડર છાંટી સ્ટીમ કરવા મૂકીશું. હું તમને થોડું નજીકથી બતાવું તો તમને આઈડિયા આવશે કે આપણું જે મિશ્રણ છે એ ઈનો નાખવાના કારણે એકદમ સરસ ફૂલ્યું છે. જે રીતે આપણે આથો લાવીને ઢોકળા બનાવીને સેમ એ રીતે આ તૈયાર થાય છે. તો પ્લેટમાં એને કાઢી દઈએ. સ્ટીમરમાં જે પાણી મેં મૂક્યું છે એને એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. પાણી એકદમ સરસ ઉકળે, એમાંથી વરાળ બને ને અને તમે તરત ઢોકળા બનાવવા મૂકો ને તો તમારા ઢોકળા એકદમ સરસ જાળીદાર બને. તો હંમેશા આ વાતનું ધ્યાન રાખવાનું કે સ્ટીમરમાં પાણીને એકદમ સરસ ગરમ થવા દેવાનું. હું અત્યારે ઉપરથી થોડો લાલ મરચું પાવડર છાંટું છું. તમારે જો ના નાખવો હોય તો સ્કીપ કરી શકાય અથવા મરી પાવડર છાંટવો હોય તો પણ છાંટી શકાય. તો જો પાણી એકદમ સરસ ઉકળવા માંડ્યું છે તો હવે આપણે બે પ્લેટને આ રીતે તૈયાર કરીને એની અંદર મૂકી દઈશું અને ગેસની જે ફ્લેમ છે ને આપણે એકદમ હાઈ રાખવાની છે. તો ઢાંકણ ઢાંકી દઈશું અને હાઈ ફ્લેમ પર આપણે એને 10થી 12 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તમારો જે મોટો બર્નર હોય એની પર મૂકવાનું. તો અત્યારે લગભગ 12થી 13 મિનિટ જેટલો સમય થયો છે અને આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. પ્લેટને કાઢી થોડી વાર આપણે ઠંડી થવા દેવાની છે. એની પર આપણે તેલ લગાડી દઈશું, જેથી ઢોકળા ઠંડા થયા પછી પણ તમને ડ્રાય ના લાગે. એટલે ઘરમાં જો કોઈને પણ અચાનકથી ઢોકળા ખાવાનું મન થાય તો આ પ્રમાણે આપણે ઇન્સ્ટન્ટ જે live dhokla આપણે લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ ને એના જેવા બનાવી શકીએ છીએ. તો મેં એને કટ કરી લીધા છે. હવે આ ઢોકળાને તમે એઝ it is આ પ્રમાણે પણ સર્વ કરી શકો અથવા તો મારી જેમ વઘાર કરીને પણ સર્વ કરી શકો. બાળકોને જો લંચ બોક્સમાં આપવા હોય અથવા બનાવ્યા પછી 3-4 કલાક પછી ઉપયોગમાં લેવાના હોય તો વઘાર કરીને રાખો તો વધારે સારું. તો વઘાર કરવા માટે અત્યારે મેં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કર્યું છે. એની અંદર 1 ટેબલ સ્પૂન આપણે રાઈ નાખવાની છે, 1 ટીસ્પૂન આપણે હિંગ નાખીશું, થોડા લીલા મરચાં મેં કટ કરીને નાખ્યા છે, લીમડાના પાન નાખીશું અને આ ગરમા ગરમ વઘારને આપણે ઢોકળાની ઉપર આ રીતે ચમચીની મદદથી રેડી દઈશું. આમાં આપણે થોડું તેલ ઉપરથી નાખીએ છીએ, એના કારણે ઢોકળા હજુ વધારે થોડા સોફ્ટ બને છે, એટલે બન્યાના થોડા કલાક પછી ખાઓ તો પણ સરસ લાગશે. તો એકવાર તમે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરો અને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો.